ધોરાજી સબ જેલમાંથી મોબાઈલ સહિત મુદ્દામાલ મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા ધોરાજીની સબ જેલમાંથી સંયુક્ત ઝડતી દરમિયાન જેલમાંથી મોબાઈલ મારફતે ચાલતા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જેલમાંથી મોબાઈલ મારફતે બહારની વ્યક્તિઓ સાથે વાતચીત કરી જેલમાંથી ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપવા માટે મોબાઈલ રાખવાનો તથા અન્ય પ્રતિબંધિત ચીજવસ્તુઓ મળી આવતા હાલ ગુનો નોંધી અને વિશેષ પગલાં હાથ ધરવામાં આવ્યા છે. જેમાં ધોરાજી સબ જેલમાં આરોપીઓ વિપુલ ઉર્ફે પુનિત ઉર્ફે જોન્ટી રવજીભાઈ બગડા તથા નવનીતભાઈ પ્રહલાદભાઈ ચલ્લા, સલીમ ઉમરભાઈ શાંત ઉર્ફે અલી શરીફભાઈ શાંત પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલમાં આરોપીઓ પાસેથી ટચ સ્ક્રીન મોબાઈલ ફોન, પાણી ભરવાના જગનું પાછળનું ઢાંકણું ખોલતા એક પ્લાસ્ટિકની કાળા કલરની થેલીમાં બે પિનવાળું સોકેટ સાથે વાયર તથા એક પ્લગનું એડેપ્ટર તથા એક ચાર્જર મળી આવ્યું છે.
અ, છેલ્લા થોડા સમયથી અ, અમોને ઇન્ફોર્મેશન હતી કે ધોરાજી સબ જેલમાં અહીંયાથી પ્રતિબંધિત વસ્તુઓ મારફતે અ, ગુનાહિત પ્રવૃત્તિની અ, જો છે અ, લોકો અહીંયા સ- અ, ગુનાહિત પ્રવૃત્તિ ચલાવે છે. એના લીધે ગઈકાલે સાંજે અ, અમોએ અને રાજકોટ ગ્રામ્ય એસઓજી અને ધોરાજી પોલીસ સ્ટેશન પીઆઈ અને તેના સ્ટાફ સાથે સંયુક્ત રીતે મળીને ત્યાં ધોરાજી અ, જો સબજેલ છે ત્યાં અ, અ, સાંજે અ, જ- અ, રેડ કરી અને રેડ દરમિયાન અમુક અમુક પ્રતિબંધિત વસ્તુઓ મળ- મળવામાં આવેલ છે, જેમાં બે મોબાઈલ ફોન છે અને બે ચાર્જર છે અને એને સિવા અ, જો માવાના બોક્સ અને બીડીના બોક્સ પણ છે. અને જે એમાં મોબાઈલ મળ્યા છે એ મોબાઈલ અ, જો છે અ, અમારે આ જો અ, ગઈકાલે જો રેડ થઈ એમાં ધોરાજી પોલીસ સ્ટેશનમાં અ, જે ગુનો દાખલ કરવામાં આવેલ છે પ્રિઝન એક્ટની કલમ બેતાલીસ અને પેંતાલીસ મુજબ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે. આરોપી નંબર એક વિપુલ ઉર્ફે પુનીત ઉર્ફે જોન્ટી રવજીભાઈ બગડા, આરોપી નંબર બે અ, નવનીત છલ્લા અને ત્રણ સમીર ઉમરભાઈ સાંદ. જેમાં વિપુલ અ, જો જોન્ટી છે બગડા, એને પાસે બે મોબાઈલ અને અ, બે ચાર્જર અ, મળવામાં આવેલ છે અને બીજી જે પ્રતિબંધિત વસ્તુ છે બીજા બે આરોપી પાસેથી મળવામાં આવેલ છે.